મિત્રો, આજે અમે તરણેતરના મેળામાં આવ્યા હે તો જોતા જઈ.
હા, જોઈ હવે અમે આજે આવ્યા છીએ તરણેતરના મેળામાં.
બરાબર
હા, જોવો તમે બધા આજે. કેમ છો મિત્રો, મજામાં? આજે આવ્યા છીએ અમે તરણેતરના મેળામાં. જોવો તમે, આજે મેળાનો છેલ્લો દિવસ છે એટલે ટ્રાફિક પણ ખૂબ જ છે આજે. હા, વેદિકાબેન પણ આજે અમારી સાથે આવ્યા છે મેળામાં. જોઈએ આગળ મેળામાં હવે. દાંત કાઢી તારી મોલા. જો દાગલું જોવો કે વચ્ચે નો આવે. ચોટીલાના પ્રખ્યાત મોહિતભાઈ દાળવાળા જો અહીંયા તમને દેખાય છે. અહીંયા શંભુભાઈ, જયદીપભાઈ, એમ જો બધા અહીંયા લાઈનમાં ઉભા રહી ગયા છે. જો શંભુભાઈ, મોહિતભાઈ બધા વેચે હરખાઈના ભજીયા.
તરણેતર દર્શન કરવા આવી ગયા મંદિરે, બધા નાય છે.
જોવો તમે કે
જોવો,
માથામાં થોડુંક આમ આમ કરી નાખ પાણી. બસ બસ,
તરણેતર મહાદેવનું મંદિર છે.
જોવો પાછળ કે.
જો પાછળ.
હાલો, હાથડીનું ઉપર.
મમ્મી, આ મમ્મી
ક્યાં ઓલા પણ જવું છે?
દાદીના.
ગાડીમાં? ક્યાં છે ગાડી? જોતો પાછળ ગાડી રે, એમાં જવું તારે? એમાં જવું છે? હાલો તો અમારે વેદિકાબેન ને આજે જવું છે ગાડીમાં બેસવા. હાલો જાય તો ગાડીમાં બેસવા માટે. ઠંડા ઠંડા બરફની હારે ઠંડા ઠંડા જો ગ્લાસ ભરીને મૂકી દીધા છે અહીંયા તરબૂચના. શું એ બધું આ?
फट्टी हाले लाकडाना पाटिया पर फट्टी हाले। हवा भाई वाह, चालू होने वाला है, शुरू होने वाला है मौत का कुआं। वाडो वाडो इंजिन आवाज।
હાલો મેળામાં તરણેતર તરણેતર. વેદિકા બેન ને જો ખંભે બેહારીને મેળો કરાવ્યો છે.
बुलेट गाड़ी शुरू अंदर में देख खड़ा गई। बुलेट गाड़ी स्टार्ट होने वाला है।
એ જય મેળો.
आगे आओ, आगे आओ। आज देख के जाओ पूरा खेल, पूरा कमाल।
અમે લીધું હે ઢોલ, વગાડવાના હી.
વગાડો એક વાર, બોલ દો.
વેદિકા મૂકી દે બેટા. કઈ તો સાઈડ આવતી રે.
पचास रुपए, पचास रुपए, पचास रुपए, पचास रुपए।
જો બ્લુ કલરની ગાડીમાં બેસી ગયા છે હવે થારમાં. વેદિકા ટાટા. હાય ના હાય કરી દો. રૂલ એમ ન કર બેટા. રોહિલભાઈ ભૂખ્યા રહી ગયા હવે. ઢોલક વગાડી વગાડી એટલે હવે ગુલ્ફી ખાવાનું ચાલુ કર્યું છે. હા, વેદિકા બેને જો ગુલ્ફી ખાય છે.
लोगों को यकीन नहीं आता तो उतरने वाली जनता से मालूम कर।
વગાડ તો, વગાડ તો તું.
પાઇનેપલ ગોળા એ અમારી પ્રખ્યાત ફ્લેવર છે. મલાઈ માવા તથા ડ્રાયફ્રૂટથી ભરપૂર ગોલા અને ડીશ એ અમારી ઓળખાણ છે. આપની એક વખતની મુલાકાત અવશ્ય યાદગાર બની.
મેરામને જાવ.
ઘડી બહાર ઉભો રહે.
માવા મલાઈથી ભરપૂર આઝાદના ગોલા, ડ્રાયફ્રૂટથી ભરપૂર. તો ભાઈઓ તથા બહેનો, કેસરાની સંપૂર્ણ.
વેદિકા બેન જો ઊંધું પંપુડું વગાડે. વેદીબેન, સીધું તો કરો પંપુડું. પંપુડું સીધું તો કરો તમે પેલા. હે.
મેળામાંથી પાછા આવી ગયા છીએ.
અમે જો ઢોલકું લઈ લીધું છે હવે.
ઢોલકું લઈ લીધું છે.
આમ થાકી ગયા છીએ હવે પૂરે. હવે આ ઢોલકું બોલકું હવે જોઈલભાઈ ઘડીક વાર અવાજ ન કરે ને તો હુઈ જવું છે અવાજ કર્યા વગરના.
અવાજ જ કરવો છે.
અવાજ કરવાનો છે?
હા.
ઠીક, મજા આવી મેળામાં?
હા.
કેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ ને?
હા.
ઠીક, તો વાંધો નહીં. હાલો, આપણે ક્યાં ગયા હતા મેળામાં?
હા, તરણેતર.
તરણેતર મેળામાં ગયા હતા નહીં?
હા.
સારું, હાલો તો હવે બાય બાય, ટાટા, આવજો આવજો કહેજો.
આવજો.